Dhvanit radio પર પાછો ફરશે?
જો મારી વાત સાંભળવી હશે, મારે કહેવું તો છે જ, બરાબર? એવું નથી કે હું અભિવ્યક્ત નથી થવાનો. અને અભિવ્યક્તિ પાછળ એક પ્રયોજન છે, અને એ પ્રયોજન છે કે આપણે બધાએ આપણું હોવું શેના માટે છે એ ઓળખવું રહ્યું. નહીં તો આપણે નહીં હોઈએ, અને એ દિવસો બહુ દૂર નથી. આપણને એવું લાગે છે કે બધું ઠીક છે, આ ધરતીને આપણે જે પરિસ્થિતિમાં મૂકી છે ને, આપણું ના હોવું એવી કલ્પના કરો ખાલી કે આપણે નહીં હોઈએ, તો એવું ના થાય એના માટે મને જેટલી સમજણ પડે છે એ પ્રમાણે હું વાત તો કરીશ, અને વાત કરવા માટે માધ્યમ તો જોઈશે જ, કારણ કે એક વિચાર છે અને વિચારને લોકવ્યાપી કરવા માટે, લોકો સુધી પહોંચવા માટે માધ્યમ તો જોઈશે. રૂબરૂ સંવાદ કેટલો કરીશ?
કરેક્ટ.
તો જ્યારે માધ્યમની જરૂર પડશે ત્યારે socialmedia કે radio, આ બંને માધ્યમમાં હું પ્રસ્તુત તો થઈશ જ, અભિવ્યક્ત તો થઈશ જ, પણ એ વાત સાંભળવી છે કે નહીં તમારે, એનો મને પૂર્ણ વિશ્વાસ આવવો જોઈએ. કારણ કે મને અંદરથી એવો વિશ્વાસ આવવો જોઈએ કે મારો શ્રોતા છે, મને કોઈ સાંભળવા માંગે છે. હવે હું જે કહેવા માંગુ છું એને સાંભળવા માટે પણ લોકો છે, એવી કોઈ મનસ્થિતિ છે કે જેમાં એ વાત પહોંચી શકે. કારણ કે તમારે સાંભળવી જ નહીં હોય તો હું કંઈ પણ બોલીશ તોય શું, કોઈ પણ માધ્યમમાં બોલીશ તોય શું.
હમ હમ
એટલે પહેલી મૂળભૂત આવશ્યકતા શું? મારી વાતમાં વજન હોય, મારી વાત એવી હોય કે તમે એને સાંભળવા માટે આવો, અને જ્યારે તમે સાંભળવા માટે આવો ત્યારે તમારી સજ્જતા આવશ્યક છે. જ્યારે ઉભય તૃપ્તિ થશે ને ત્યારે માધ્યમ પર પ્રસ્તુત થઈશું, અને એવી રીતે પ્રસ્તુત થઈશું જેનાથી ઉભય તૃપ્તિ થાય, જેનાથી મને તૃપ્તિ મળે બોલ્યાની, અભિવ્યક્ત થયાની, વિચાર કહેવાની, સમજ્યાની ને સમજાવવાની, અને તમને અંદરથી તૃપ્તિ થાય, સંતોષ થાય કે હા, જે પણ સમય આપ્યો, જેટલું પણ સાંભળ્યું એ સાર્થક હતું અને આને જીવી શકાય એમ છે.
ઓકે.
આ કોઈ અધ્ધરતાલ વાત નથી, આ કોઈ ફોલોઅર્સ બનાવવાની કે કોઈ ફરી એક ઈગો ટ્રીપની કે ફરી એક કોઈ પાવર પોઝિશનિંગની છવાઈ જવાની આવી કોઈ વાત નહીં. મારે તમને આંજી નથી દેવા, મારે તો મારા મનને માંજવું છે અને એ માંજ્યા પછી મને અંદર જે તૃપ્તિ થાય છે એ તમારા સુધી પહોંચાડે કે આ તમે કરી શકો એમ જ છો. આમાં કે મેં કંઈ વિશેષ કે અસાધારણ કામ નથી કર્યું. આપણે બધા આના માટે જ આવ્યા છીએ એકચ્યુઅલી. આપણે કંઈ ખોટી દિશા પકડી લીધી છે. તો જ્યાં સુધી દિશા અને લક્ષ્ય નિશ્ચિત નહીં થાય ત્યાં સુધી અસંતોષને અતૃપ્તિમાં જ રહીશું. તો મને જો તૃપ્તિ મળે, જો હું સમાધાનિત થઉં, મારી સમસ્યાઓનું નિરાકરણ આવી શકતું હોય તો તમારી કેમ ના આવે? હું કંઈ અલગ છું? મારા માથે શિંગડા છે? એવું કશું જ નથી.
તો આ વાત પ્રસ્તુત ચોક્કસ કરીશ. ક્યારે અને કેવી રીતે એ બાબતે મારે હજી વધારે સજ્જતા કેળવવાની જરૂર છે. So I am taking my time.
okay.
હું ઇન સિમ્પલર વર્ડ્સ પેલી ગોફણમાં જે પણછ જે છે એને પાછળ ખેંચી રહ્યો છું તીરની.
વાહ.
બરાબર મને એકવાર થાય કે હવે તીર છોડવું છે એટલે છોડીશ.